હવે આ હેલીપેડ તો બંધ થઈ ગયું છે બરોબર અને અત્યારે અહીંયા સરકાર દ્વારા ખુલ્લું મૂકવામાં આવેલું ગ્રાઉન્ડ જેમ કે સરકાર ખેલ મહાકુંભ તેમજ વોકિંગ સ્ટ્રીટ લોકોની સુખાકારી માટે સરકાર કરોડોના ખર્ચા કરી રહી છે બરાબર તો અહીંયા સફાઈની વાત તો એક બાજુ રહી તમે આ જ્યાં જો અહીંયા તમે જોઈ શકો છો આ ગાંડા બાવળ બોયડી તેમજ અહીંયા ઉકેળો જ છે અહીંયા તમે સફાઈના નામે તો મીંડું જોઈ શકો છો પાછા અહીંયા સર્કિટ હાઉસના અધિકારીઓ પાછા અહીંયા મનમાની કરે છે જો ગેટે તૂટલો છે એ હમુક કરવા માટેની તો તેવડ નથી તેવડ તો નથી પાછા અહીંયા આવા કચરાના ઢગલા નાખી અને લોકોને ચાલવામાં અને સવારે માઇન્ડ ફ્રેશ કરવા માટે ક્રિકેટ રમતા હોય એ પણ બંધ કરવામાં આવ્યું પોતાની મનમાની હલાવવામાં આવે છે પોતે એમ કહે છે અહીંયા રજૂઆત કરવા ગયા તો આ પ્રાઇવેટ ગ્રાઉન્ડ આ પ્રાઇવેટ ગ્રાઉન્ડ કેવી રીતે કહેવાય આ તો ગવર્મેન્ટનું ગ્રાઉન્ડ છે અને અહીંયા હેલીપેડ ઉતરતું નથી એના વર્ષો થઈ ગયા છ વર્ષથી કેમ કે આ ટાવર નડે છે તો હેલિકોપ્ટર છ વર્ષથી તો ઉતરતું નથી તો લોકો માટે એક ખેલ કૂદવા માટે આ ગ્રાઉન્ડ છે તો આ ખોલું રાખવું જોઈએ એની જગ્યાએ મનમાની કરી સર્કિટ હાઉસમાં જે અધિકારીઓ અહીંયા બેસે છે એ મનમાની કરીને આવા કચરાના ઢગલા નાખીને લોકોને અહીંયા હાલ પૂરતા અહીંયા રમવાનો આવે એના માટે એક બંધી બંધી કરી છે અને અહીંયા તમે સર્કિટ હાઉસમાં ખુલ્લું વાતાવરણ મોરબીમાં જે આ પ્રદુષણ છે તો ખુલ્લું વાતાવરણ આ જાળવાની હિસાબે લોકો યોગા તેમજ હાલવા માટે આવતા હોય છે સવારે માઇન્ડ ફ્રેશ કરવા માટે તો આ લોકોની દાદાગીરી જુઓ તમે ખાલી અહીંયા આજે રજૂઆત કરી છે પણ શું નિર્ણય આવે છે તો મોરબીના ધારાસભ્યને બધા સાથ અને સહકાર આપે એવી નમ્ર વિનંતી જય હિન્દ જય ભારત